તો ગુજરાત યુનિવર્સિટીમાં NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પરીક્ષા વિભાગમાં ગેરરીતિ થયાના એનએસયુઆઈના આક્ષેપ છે, જ્યારે પેપર તપાસવામાં પોલમ પોલ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યારે NSUI દ્વારા કહેવામાં આવ્યું છે કે મનફાવે તે રીતે પેપર તપાસાઈ રહ્યા છે, જ્યારે લાયકાત ન ધરાવતા શિક્ષકો પાસે પેપર તપાસવામાં આવે છે, જ્યારે નીતિ નિયમોને નેવે મૂકવામાં આવે છે. ગુજરાત યુનિવર્સિટીમાં પરીક્ષા વિભાગમાં પેપર તપાસવામાં પોલમ પોલ હોવાના આક્ષેપ NSUI દ્વારા કરવામાં આવી રહ્યા છે.
કેમ કે ત્યાં જે પણ પ્રકારના લોકો જે પ્રોફેસરો ચેક કરવા માટે આવે છે તે વિઝિટિંગ ફેકલ્ટી છે અને ત્યાં એ પરીક્ષા જે નિરીક્ષક છે તે પોતાના વાલા દ્વાલાના લોકોને પેપર ચેક કરવા માટે આપવામાં આવે છે. એક એ સો બસો નહીં પણ એની કરતાં વધારે પેપરો એક જ વ્યક્તિ ચેક કરે છે અને અલગ અલગ વિષયોના ચેક કરે છે. જેમાં ગુજરાતી માધ્યમના જે પ્રોફેસરો હોય છે તે ઇંગ્લિશ માધ્યમના પણ ચેક કરે છે અને ઇંગ્લિશ માધ્યમ જે ગુજરાતી જેને આવડતું નથી એવા પ્રોફેસરો પણ આ પેપરો ચેક કરે છે.
જે ગુજરાતી માધ્યમથી કક્ષાઓમાં ભણાવે છે એ જ સાહેબો અંગ્રેજીના જે મીડિયમ હોય એના તપાસણી કેમ કરે છે, આ એક મૂળ મુદ્દો હતો. હવે આપણે બધાને ખ્યાલ છે કે ટીચર કોઈ માધ્યમ પ્રમાણે નિમણૂક એમની થતી નથી, વિષય પ્રમાણે થાય છે. એટલે જોઈએ શું રજૂઆત છે, વિગતવાર અમારે જોવાની રહેશે.